સુરતના ડિંડોલી વિસ્તારમાં ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી દારૂ વેચનાર અને ગ્રાહકોને ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી છે. સુરતમાં દારૂબંધીના બુટલેગરો ખુલ્લેઆમ ધજાગરા ઉડાઈ રહ્યા છે. બુટલેગરો પોલીસ મથક અને બ્રાન્ચોના ભ્રષ્ટ વહીવટદારોના આશીર્વાદથી ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ધમધમાવી રહ્યા છે. ત્યારે આવા જ એક દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ડિંડોલી વિસ્તારમાં આવેલા મધુરમ કેનાલ રોડ પર બંધ આવાસમાં દરોડા પાડ્યા હતા. ત્યાંથી દારૂ વેચતા પ્રદીપ રામ સુરેમન રાજપૂત, સોનુસિંહ રાજેશસિંહ રાજપૂત, મહેન્દ્ર ઉર્ફે મનોજ મંજૂર તથા ગ્રાહકો પ્રશાંત પટેલ, પ્રદીપ પાનીગ્રાહી, બબલુ પાત્ર, જતીન પાટીલ, કરણ ઓમર, રવિ ગાઉન અને રજીતરામ યાદવને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો, રોકડા રૂપિયા, વાહનો સહિત બે લાખ ચોવીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. ત્યારે બુટલેગર સંતોષ શેટ્ટી ઉર્ફે સંતોષ માલિયા અને રાજેશ મારવાડીને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે તમામ વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ ડિંડોલી પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.